દર્શક મિત્રો, આજથી દેશના બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એસઆઈઆર યોજના શરૂ થઈ છે. ઉત્તર પ્રદેશ, બંગાળ, તમિલનાડુ, ગુજરાત, કેરળ સહિતના રાજ્યોમાં આ નવી પ્રણાલી અમલમાં આવશે. એસઆઈઆર એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. આંદામાન અને નિકોબાર, છત્તીસગઢ, ગોવા, ગુજરાત, કેરળ, લક્ષદ્વીપ, મધ્યપ્રદેશ, પુડુચેરી, રાજસ્થાન, તમિલનાડુ અને ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળને લાગુ થશે. દર્શક મિત્રો, એસઆઈઆર શું છે? આ ચૂંટણી પંચની એક પ્રક્રિયા છે. એમાં મતદાર યાદીને અપડેટ કરવામાં આવે છે. અઢાર વર્ષથી વધુ ઉંમરના નવા મતદારો ઉમેરવામાં આવે છે. મૃત મતદારો અને સ્થળાંતર કરનારાઓના નામ દૂર કરવામાં આવે છે. મતદાર યાદીમાં નામ અને સરનામામાં જે ભૂલ પણ સુધારવામાં આવે છે. બીએલઓ ઘરે ઘરે જઈને ફોર્મ ભરાવે છે. ગુજરાતમાં ચૂંટણી પંચ દ્વારા જે વિશેષ રિવિઝન અભિયાન હાથ ધરવામાં આવનાર છે તે બે તબક્કામાં કરવામાં આવશે તેનું જાણવામાં આવ્યું છે. આ અંતર્ગત બે હજાર પચીસના મતદાર યાદીને બે હજાર બેની મતદાર યાદી સાથે તુલના કરી મતદારોને એ અથવા બી, સી અથવા ડી અને ઈ અથવા એફ કેટેગરી એમ કુલ છ શ્રેણીમાં વર્ગીકૃત કરવામાં આવશે. આ માટે દરેક મતદારને પણ આ પ્રક્રિયા સમજીને સજાગ થવાની જરૂર છે, જેથી કરીને પાછળથી હેરાન ન થવું પડે અને મતદાનના હકથી વંચિત ન રહેવું પડે. કેટેગરી એ, બી, જે વ્યક્તિનું નામ બે હજાર પચીસની મતદાર યાદીમાં છે અને જેમનો જન્મ એક સાત ઓગણીસો સિત્યાસી એ પહેલાં છે, એટલે કે જેમની ઉંમર આડત્રીસ વર્ષથી વધુ છે, એ વ્યક્તિનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં પણ જોવામાં આવશે. જો તેમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં છે તો તે ક્રમાંકની નોંધણી કરે એ મતદારને એ કેટેગરીમાં મૂકવામાં આવશે અને જે તે વ્યક્તિનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં નહીં હોય તો તેમને બી કેટેગરીમાં મૂકવામાં આવશે. કેટેગરી સી અને ડી કે જેમનો જન્મ બે બે સાત ઓગણીસો સિત્યાસીથી બે બાર બે હજાર ચાર વચ્ચેનો થયો છે, એટલે કે જેમની ઉંમર બાવીસથી આડત્રીસ વર્ષની છે, એ વ્યક્તિનું નામ બે હજાર પચીસની મતદાર યાદીમાં છે અને તેમના માતા અથવા પિતા બંનેમાંથી કોઈનું એકનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં છે તો તેમને કેટેગરી સીમાં મૂકવામાં આવશે અને જો તેમના માતા પિતા બંનેમાંથી એકનું પણ નામ બે હજાર બેની યાદીમાં નહીં હોય તો તેમને ડી કેટેગરીમાં મૂકવામાં આવશે. હવે દર્શક મિત્રો, કેટેગરી ઈ અને એફ બે બાર બે હજાર ચાર પછી જન્મેલા મતદારો, એટલે કે જેમની ઉંમર અઢારથી એકવીસ વર્ષની છે, તેમના માતા અને પિતા બંનેના નામ બે હજાર બેની મતદાર યાદીમાં હશે તો તે જ તેઓને ઈ કેટેગરીમાં મૂકવામાં આવશે.
દર્શક મિત્રો, માતા પિતા બંનેના નામ બે હજાર બેની યાદીમાં હોય તો તેમને એફ કેટેગરીમાં મૂકવામાં આવશે. ફેઝ ટુમાં મતદારો પાસેથી પુરાવા દસ્તાવેજો માંગવામાં આવશે. એ કેટેગરીમાં મૂકવામાં આવ્યા છે તેમને કોઈ પુરાવા રજૂ કરવાના રહેશે નહીં. બી, સી અને ઈ કેટેગરીમાં મતદારને તેમનો પોતાનો એકનો જ પુરાવો આપવાનો રહેશે. હવે ડી કેટેગરીમાં મતદારને તેમની સાથે જ તેમના માતા અથવા પિતાનો એમ કુલ બે પુરાવા આપવા પડશે. એફ કેટેગરીમાં મતદારને તેમની સાથે જ તેમની માતા અને પિતા બંનેના એમ કુલ ત્રણ પુરાવા આપવાના રહેશે. જો આ પુરાવા નહીં આપી શકીએ તો નવી મતદાર યાદીમાં તે મતદારોનું નામ નહીં રહે. આની પૂરેપૂરી સંભાવના રહેલી છે. આ અંગે આપણે તાત્કાલિક અસરથી જાગૃત નાગરિક બનીને અત્યારે જ પહેલા તબક્કામાં જ આપણા નામ એ, બી, સી અને ઈ કેટેગરીમાં સમાવેશ થઈ જાય એ માટે જાગૃત થવાની જરૂર છે. હવે આપણે શું કરી શકીએ છીએ, આ માટે દરેક વ્યક્તિએ ચિંતા કરવાની જરૂર છે. જે વ્યક્તિ એકતાલીસ વર્ષની ઉંમરના છે તેમણે બે હજાર બેમાં જે વિસ્તારમાં રહેતા એ વિસ્તારની બે હજાર બેની મતદાર યાદીમાંથી તેમનું નામ શોધીને તેના વિભાગ અને ક્રમ નંબર સાથે હાલમાં જે વિસ્તારની મતદાર યાદીમાં નામ બોલે છે એ વિસ્તારના બીએલઓને નોંધાવી દો, જેથી તમારું નામ એ કેટેગરીમાં મૂકવું સરળ થઈ જાય. જેમની ઉંમર એકતાલીસ વર્ષથી નાની છે તેમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હશે નહીં, એટલે એમનો બી કેટેગરીમાં સમાવેશ થશે. એમણે બીજો તબક્કો આવે ત્યાં સુધીમાં પોતાનું એક ડોક્યુમેન્ટ તૈયાર રાખવું જોઈએ. તમારા પરિવારના દરેક સભ્યો જેમ કે માતા પિતા, ભાઈ બહેન, દીકરા દીકરી અને ખાસ કરીને પત્ની અને દીકરીની વહુ કે જેમનો જન્મ બે સાત ઓગણીસો સિત્યાસીથી બે બાર બે હજાર ચાર વચ્ચે થયો છે, એટલે કે જેમની ઉંમર હાલમાં એકવીસથી આડત્રીસ વર્ષની છે, તેમના માતા પિતા અથવા બંનેમાંથી એકનું નામ, ખાસ કરીને સાસુ સસરા નામ જે તે વિસ્તારની બે હજાર બેની મતદાર યાદીમાંથી શોધીને હાલમાં જે વિસ્તારની મતદાર યાદીમાં તેમનું નામ બોલે છે એ વિસ્તારના બીએલઓને નોંધાવી દો, જેથી તેઓની સી કેટેગરીમાં સમાવેશ થઈ જાય. આ સાથે તેઓનો એક ડોક્યુમેન્ટ તૈયાર રાખવું જોઈએ. અન્યથા ડી કેટેગરીમાં સમાવેશ થાય તો તેમના સાથે જ માતા અથવા પિતાનો પુરાવા સાથે ડોક્યુમેન્ટ આપવા જોઈએ. તમારે પરિવારના દરેક સભ્યો જેમ કે ભાઈ બહેન, દીકરા દીકરી અને ખાસ કરીને પત્ની અને દીકરાની વહુ કે જેમનો જન્મ બે બાર બે હજાર ચાર પછી થયો છે, એટલે કે જેમની ઉંમર હાલમાં અઢારથી એકવીસ વર્ષની છે, તેમના માતા અને પિતા બંનેના ખાસ કરીને જે નામ વિસ્તારની બે હજાર બેની મતદાર યાદીમાં શોધીને હાલમાં જે વિસ્તારની મતદાર યાદીમાં તેમનું નામ બોલે છે તે વિસ્તારના બીએલઓને નોંધાવી જો, જેથી તેઓની એ કેટેગરીમાં સમાવેશ થઈ જાય. આ સાથે તેઓનો એક ડોક્યુમેન્ટ તૈયાર રાખવી જોઈએ. અન્યથા એફ કેટેગરીમાં સમાવેશ થશે તો તેમના સાથે માતા અને પિતાના પુરાવા માટે પણ ડોક્યુમેન્ટ આપવું પડશે.
આ માટે આપણે હાલ તાત્કાલિક ધોરણે સજાગ થઈએ, ઉપર જણાવેલા દિશા નિર્દેશ મુજબ આપણી પોતાની જ જવાબદારી સમજીને કામે લાગી જઈએ, જેથી કરીને પ્રથમ તબક્કામાં જ આપણું નામ ક્લિયર થઈ જાય અને આવનારા સમયમાં વધુ મોટી મુશ્કેલી ન મુકાય અને આપણો મત આપવાનો હક બરકરાર રહે અને લોકતંત્રને બચાવી શકીએ.
S I R का फेज वन समाप्त हुआ और इस चरण की सबसे बड़ी खूबी यह रही कि बिहार के साढ़े सात करोड़ मतदाताओं ने बढ़ चढ़कर पार्टिसिपेट किया। नब्बे हजार बी एल ओस, सभी बारह राजनीतिक दलों के एक पॉइंट छह लाख बूथ लेवल एजेंट्स, सब ने मिलकर मतदाता सूची को शुद्ध बनाने का कार्य किया और नतीजा आपके सामने है, जीरो अपील्स। अर्थात बिहार की मतदाता सूची अधिकतम शुद्ध मानी जाएगी। अब फेज टू बारह राज्यों में या संघ शासित प्रदेशों में आरंभ होने वाला है। किसी भी मतदाता के लिए जो उसकी अर्हताएं हैं वो संविधान के अनुच्छेद तीन सौ छब्बीस में लिखी गई हैं, अर्थात bharat का नागरिक होना, कम से कम आयु अठारह वर्ष की होना, उस विधानसभा क्षेत्र का सामान्य निवासी होना और किसी अन्य कानून से उसको डिस्क्वालीफाई न किया गया।